મહીસાગર જીલ્લા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા અસરગ્રસ્ત પરિવારજનોને ઘાસચારાનું વિતરણ કરવામાં આવ્યું. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના ખારોલ અને રાબડીયા વિસ્તારના અસરગ્રસ્ત ગામડાઓમાં મહીસાગર જીલ્લા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા પશુઓ માટે ઘાસચારાનું વિતરણ હાથ ધરાયું હતું. જ્યારે કડાણા ડેમમાંથી મહીસાગર નદીમાં લાખો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જેને લઈને ખારોલ રાબડિયા વિસ્તારના નીચાણવાળા ગ્રામ્ય વિસ્તારમાં પાણી ભરાઈ જવાને કારણે ખેતરોમાં વાવણી કરેલો પાક, ઘાસચારો તેમજ ઘરવખરીનું મસમોટું નુકસાન થયું હતું. જેને લઈ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ ઉપાધ્યક્ષ તેમજ બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા તેમજ મહીસાગર જિલ્લાના ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ કિરીટસિંહ ઝાલાએ તેમજ અન્ય હોદ્દેદારો દ્વારા અસરગ્રસ્ત ગામડાઓની મુલાકાત લેવામાં આવી હતી.
હમણાં જ પંદરથી સોળ ઇંચ વરસાદ પડી ગયો ત્યારે મહીસાગર નદીમાં કડાણા ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું ને એના કારણે મહીસાગર નદીના નીચાણવાળા ભાગોમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી અંદર ગામોમાં ઘૂસી ગયા નીચાણવાળા વિસ્તારની અંદર. એવી જ રીતે આ ખારોલ પંચાયતની પેટાપરું છે અને પેટાપરામાં ઓછામાં ઓછી પાંચસોથી છસો જણની વસ્તી છે. માથાથી પણ ઉપર પાણી એટલે છ સાત ફૂટ પાણી આજે પોતાના ઘરની અંદર પણ ઘૂસી ગયું હતું. ઢોર ઢાકરને ખાવા માટે અનાજ નહીં, વ્યક્તિઓને ખાવા અનાજની એવી ભયંકર પરિસ્થિતિની અંદર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વતી આજે બાલાસિનોર લુણાવાડાની વચ્ચે આવેલું ખોરલ ગામ, ખોરલ પંચાયતના પેટાપરામાં આજે ભેંસોને ખાવા માટે ચારો ન હોવાના કારણે દસથી પંદર ટ્રેક્ટર ભરીને ઠાકોર સેના વતી આજુબાજુના ગામોમાં ઘાસ વિતરણ કરવામાં આવ્યું છે. અને ઠાકોર સેનાના તમામ કાર્યકર્તાઓ આવી પરિસ્થિતિની અંદર ખડે પગ ઊભા રહીને જે કામ કરી રહ્યા છે તે બદલ તમામ ઠાકોર સેનાના કાર્યકર્તાઓને અને અલ્પેશ ઠાકોરનો હું આભાર માનું છું.